હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું એક અલગ જ રીતે ઓળો. એના માટે મેં અહીંયા એક રીંગણું લીધું છે અને લસણની કળી અને એક ડુંગળી અને એક ટમેટું. હવે આપણે રીંગણાને શેકી લેવાનો છે ગેસ ઉપર અને આ બધાને આપણે ઝીણું ઝીણું સુધારી લેશું. અને રીંગણાને આપણે આ જે ડીટલાનો ભાગ આવે છે તે આવી રીતે કાઢી લઈશું. અને થોડુંક આપણે આમાં તેલ લગાવી દેવાનું છે. આવી રીતે થોડુંક આપણે તેલવાળું કરી લઈશું અને સરીથી આપણે સેજ હોલ પાડી દઈશું એટલે અંદર સુધી શેકાઈ જાય. તમે જ્યારે પણ ઓળો બનાવો ત્યારે આવી રીતે થોડાક કાપા મૂકી દેવાના એટલે સરસ શેકાઈ જશે. અને હવે ગેસ શરૂ કરી લઈશું અને સરસ મજાનું શેકી લઈશું. અને આપણા રીંગણું શેકાય છે ત્યાં સુધીમાં આપણે ડુંગળી, ટમેટાં, લસણ અને આદું એ બધું આપણે ઝીણું ઝીણું સુધારી લેવાનું છે. અને હવે બીજી સાઈડ આપણે ફેરવી લઈશું. આવી રીતે બધી સાઈડ ફેરવી અને શેકી લેવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો આપણું રીંગણું શેકાઈ ગયું છે સરસ રીતે. ગેસ બંધ કરી દઈશું અને થોડીક વાર માટે આપણે એને ઠરવા દેવાનું છે. અને પછી આ જે ઉપરની સાલ આવે છે તે કાઢી લેવાની છે. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે થોડુંક તેલ ઉમેરશું. તમારે જેટલો ઓળો હોય એ પ્રમાણે તમારે તેલ ઉમેરવાનું. અહીંયા મેં 3થી 4 પાવડા તેલ લીધું છે, કારણ કે મેં આજે એક જ રીંગણું શેક્યું છે. અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં થોડીક આપણે હિંગ ઉમેરી દઈશું અને અડધી ચમચી આખું જીરું. અને જીરું આપણું આવી ગયું છે, તેમાં મેં અહીંયા ખડા મસાલા લીધા છે, તમાલપત્ર અને બે મરસીના લાલ મરચાં આવે તે લીધા છે અને બાદિયા અને લવિંગ તેને ઉમેરી દઈશું. અને અહીંયા લસણ, મરચી અને આદુને મેં ઝીણા ઝીણા કટકા કરી લીધા છે, તેને ઉમેરી દેવાનું છે. લસણનું માપ થોડુંક વધારે રાખવાનું એટલે સ્વાદ સરસ આવશે. અને થોડીક વાર માટે એને સાતળી લઈશું. અને અહીંયા મેં ડુંગળીને પણ ઝીણી સુધારી લીધી છે, તેને ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડીક હળદર અને ડુંગળીને થોડીક વાર માટે થવા દઈશું.
અને ડુંગળી સડી ગઈ છે, તેમાં આપણે થોડાક ટમેટાં ઉમેરી દઈશું. એક ટમેટું મેં લીધું હતું, ઝીણું ઝીણું સુધારી લીધું છે અને તેને પણ આપણે થોડીક વાર માટે સડવા દેવાનું છે. અને હવે આપણે જોઈશું. અને તમે જોઈ શકો છો, ટમેટાં અને ડુંગળીને આપણું સરસ સડી ગયું છે. સુગંધ પણ એકદમ સરસ આવે છે. અને તીખાસ માટે આપણે આમાં 2 ચમચી મરચું ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે લેવાનું. અને 1 ચમચી ધાણા જીરું. અને થોડોક ગરમ મસાલો. અને મસાલાને આપણે થોડીક વાર માટે સડવા દઈશું. અને અહીંયા મેં અડધી વાટકી જેટલું પનીર લીધું છે. તમે એકવાર આવી રીતે પનીર ઉમેરીને ઓળો બનાવજો, બહુ સરસ બનશે. પહેલાં આપણે તેલમાં પનીર ઉમેરી દેવાનું છે, એટલે તેલમાં સેજ તળાઈ જાય. અને જો તમે અલગથી તળીને ઉમેરવું હોય તો તેમે પણ તમે કરી શકો. અને હવે આપણે પનીરને થોડીક વાર માટે થવા દઈશું. રીંગણાને ઉપરથી સાલ કાઢી લીધી છે અને આવી રીતે મેં માવો તૈયાર કરી લીધો છે. રીંગણું ઉમેરી દેવાનું છે અને બધું મિક્સ કરી લેશું. આપણો પનીરનો ઓળો તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યો છે. પરોઠા સાથે, ભાખરી સાથે અને રોટલા સાથે બહુ સરસ લાગે. અને ગેસ બંધ કરી દઈશું. અને ઉપરથી આપણે થોડુંક ચીઝ ઉમેરવાનું છે, એટલે બાળકોને પણ ભાવશે. અને થોડીક કોથમીર ઉમેરી દઈશું. મારો ચીઝ પનીર ઓળો તૈયાર છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.